વણવાઢ રાજ્યમાં જમાદારની નોકરી કરતા. kesarmiya જ્ઞાતિએ મુસલમાન હતા, પણ મહારાજના દ્રઢ ભક્ત હતા. શિર સાટે સત્સંગ રાખતા. ઘણી વખત મહારાજની સાથે અંગરક્ષક તરીકે ફરવા પણ જતા. ઘણા ઉત્સવ સમયમાં ઉઘાડી તલવારે બહાર ગામથી આવેલા હજારો સત્સંગીઓની ચોકી કરતા. વઢવાણમાં રાજ્યનો ભાણજી મહેતો સ્વામિનારાયણનો જબરો દ્વેષી હતો, તેથી કેસરમિયા ઉપર ઘણીવાર ચીડાતો. એકવાર kesarmiya કચેરીમાં હતા તે વખતે કોઈ બ્રાહ્મણ આવીને કહે, મારે દ્વારકાની યાત્રા કરવી છે તે 20 રૂપિયા આપો. ત્યારે ભાણજી મહેતાએ કહ્યું કે સ્વામિનારાયણને ગાળો દે તો મુઠ્ઠી ભરીને રૂપિયા આપું. કેસરમિયાને ચીડાવવા માટે જ ભાણજીએ આવું કર્યું. પેલો બ્રાહ્મણ ગાળ બોલવા તૈયાર થયો ત્યારે મિયાએ હાક મારી, ખબરદાર જો તું મારા ઈષ્ટદેવને ગાળ બોલીશ તો મારી નાખીશ. એક તો નેક ટેક મુસલમાન, વળી શૂરવીર! એની હાકથી પેલા બ્રાહ્મણના મોતિયા મરી ગયા. ભાણજી મહેતો કહે, બોલ બોલ તું ગાળ બોલ, આ મિયા શું કરવાનો છે? એ તો અમારો નોકર છે. પછી પેલો બ્રાહ્મણ મહારાજને ઉદ્દેશીને ગાળ બોલ્યો તેવી જ કેસરમિયાએ મ્યાન સોતી તલવાર માથામાં મારી એટલે બેભાન થઈ પડી ગયો. ભાણજી કહે, કચેરીની વચમાં મારું અપમાન? જમાદાર, નોકરીમાંથી રજા આપીશ. જમાદાર કહે, તેરી નોકરી જાય જહન્નમે. મારા ઈષ્ટદેવને ગાળ બોલનાર તું કોણ? ભાણજી મહેતાને પણ ધ્રુજારી વછૂટી ગઈ, પણ સત્તાના બળે મિયાને છૂટા કર્યા. kesarmiya તો રાજ્યનું મકાન ખાલી કરી ગામડામાં ઉચાળા ભરીને રાણી પાસે રજા માગવા ગયા. રાણી કહે, અમારી ત્રણ પેઢીનો જૂનો માણસ તું છે, તને રજા ન અપાય, પણ ભાણજીને હું છૂટો કરીશ. પછી તે રાણીએ ભાણજી મહેતાને કાઢી મૂક્યો અને મિયાને રાખ્યા. એક વખત પોતાની ટુકડી સાથે બહારવટિયા પકડવા ગયેલા તે ગઢડા આવ્યા. સૌને કહે, ચાલો અમારા પ્રભુના દર્શને. ટુકડીના સૌએ કહ્યું કે તમને સોનાની ઉતરી આપે તો ભગવાન ખરા. પછી ગઢડામાં જઈને મહારાજના દર્શન કર્યા. મહારાજ ઊભા થઈને કેસરમિયાને ભેટ્યા અને ગળામાંથી સોનાની ઉતરી કાઢી અને કેસરમિયાને પહેરાવી દીધી તથા ગુલાબનો હાર આપ્યો. કેસરમિયાને કેવી ટેક છે, કેવો પક્ષ છે!
આજીવિકાની પરવા કર્યા સિવાય પોતાના ઈષ્ટદેવને ગાળ દેનારને સજા કરી. મહારાજે સભામાં આખો એ પ્રસંગ સંભળાવવાની આજ્ઞા કરી. તેથી કેસરમિયાએ સવિસ્તાર વાત સંભળાવી. મહારાજના દર્શન કરીને ટુકડીના કેટલાય માણસો સત્સંગી થયા. આવા હતા muslimbhakta kesarmiya. મહારાજે માગવાનું કહ્યું ત્યારે માગ્યું કે અમારા ઘરમાં જે મરે તેને તમારે ધામમાં તેડી જવા. મહારાજે તથાસ્તુ કહ્યું.